Surat સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળાના 2000થી વધુ ગૌસેવકો દ્વારા ડિંડોલી ખરવાસાની નહેરોમાંથી રઝળતી અને અર્ધ વિસર્જિત કરેલી ગણેશજીની 3000થી વધુ પ્રતિમાઓ હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવી હતી. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત માધવ ગૌશાળાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે ઉધના વિસ્તારમાં આવેલ માધવ ગૌશાળાના ઉધના, પાંડેસરા, બમરોલી, ડિંડોલી વિસ્તારના 200થી વધુ ગૌસેવકો દ્વારા ગણેશજીની અર્ધ વિસર્જિત પીઓપી બનાવટની 3000થી વધુ મૂર્તિઓ ડિંડોલી અને ખરવાસા નહેરમાંથી કાઢી તે મૂર્તિઓનું હજીરા ખાતે દરિયા કિનારે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું હતું. છેલ્લા 9 વર્ષથી ભક્તોમાં જાગૃતિ ફેલાવવાના હેતુથી અમારી સંસ્થા દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ દેવી દેવતાની પ્રતિમાઓ સ્થાપિત કર્યા બાદ તેનું વિધિસર વિસર્જન નહીં કરવામાં આવે કે આ પ્રકારે નહેર કે અવાવરું જગ્યાએ મૂકીને ન જતા રહેવું. અમારી સંસ્થા દ્વારા તમામ ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારના વિસર્જનથી આપણી ભક્તિને કોઈ લાભ થતો નથી અને તમે પાપના ભાગી બનો છો અને ધર્મની બદનામી કરો છો. જેથી માટી બનાવટની આ પ્રતિમાઓ ઘરે લાવી અથવા ઘર આંગણે અથવા દરિયા ખાતે વિસર્જન કરી પ્રકૃતિની સાથે ધર્મના રક્ષણના કાર્યમાં સહભાગી બનો.
જય ગણેશ, જય શ્રી રામ. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એનિમલ હોસ્ટેલ અધ્યક્ષ. આજરોજ માધવ ગૌશાળાના 200થી વધુ ગૌસેવકો દ્વારા ચલથાણની નહેર, ખરવાસાની નહેર, મધુરમ સર્કલ નહેર, આ ત્યાંથી શ્રી ગણેશજીની 3000થી વધુ પ્રતિમાઓ જે અર્ધવિસર્જિત હાલતમાંથી એ તમામ મૂર્તિઓ બહાર કાઢી સ્વચ્છ પાણીથી નવડાવી ધોવડાવી આરતી પૂજા કરી હજીરા દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. આ તમામ મૂર્તિઓ જે એવી જગ્યા હતી કે જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હતું, ત્યાં ના સમજ ગણેશ ભક્તો દ્વારા એ મૂર્તિઓ ત્યાં ફેંકી દેવામાં આવી હતી. આ તમામ મૂર્તિઓને બહાર કાઢી અને તેમને ફરીવાર પુનઃ વિસર્જન કરવામાં આવ્યું છે. હું તમામને એક અપીલ કરવા માગું છું કે જો આપણે આ બાપાની આવી રીતના પૂજા અર્ચના ના કરી શકતા હોય, સારી રીતે વિદાય ના આપી શકતા હોય, તો આપણે એમનું બેસાડવું પણ ન જોઈએ. હું તમામ ગણેશ ભક્તોને એક અપીલ કરવા માગું છું કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ આવતા વર્ષથી આપણે માટીની મૂર્તિ લાવીએ અને માટીની મૂર્તિની સ્થાપના કરીએ. જય ગણેશ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.